આકાશવાણી સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી પાંચ દિવસની નાઈજીરીયા, બ્રાઝીલ અને ગયાનાની મુલાકાતે જવા રવાના થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે ભારતને વિકસિત દેશ બનાવવો એ તેમની સરકારનું મુખ્ય ધ્યેય છે. ચૂંટણી પંચે મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભાના ચૂંટણી પ્રચાર દરમિયાન આદર્શ આચારસંહિતાના ભંગ બદલ ભાજપ અને કોંગ્રેસને નોટિસ પાઠવી છે. મહારાષ્ટ્રમાં ચાલી રહેલા વિવિધ રેલવે પ્રોજેક્ટોમાં અત્યાર સુધી એક લાખ ચોસઠ હજાર છસો પાંચ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ થયું છે. છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં સલામતી દળોએ કરેલી કાર્યવાહીમાં પાંચ માઓવાદીઓ ઠાર થયા છે. અને બિહારમાં ચાલી રહેલી મહિલા એશિયન હોકી સ્પર્ધામાં ભારતે આજે ચીનને ત્રણ શૂન્યથી પરાજય આપ્યો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી પાંચ દિવસની નાઈજીરીયા, બ્રાઝીલ અને ગયાનાની મુલાકાતે જવા રવાના થયા છે. પ્રવાસે જતા પહેલા શ્રી મોદીએ કહ્યું કે તેમની આ મુલાકાતથી પશ્ચિમ આફ્રિકાના ભારતના મહત્વના ભાગીદાર દેશ સાથેની વ્યૂહાત્મક ભાગીદારી મજબૂત બનાવવાની તક ઊભી થઈ છે. તેમણે નાઈજીરીયામાં વસતા ભારતીયોને મળવા ઉત્સુક હોવાનું જણાવ્યું છે. શ્રી મોદી અઢારમી નવેમ્બરે બ્રાઝીલના રિયો દી જાનેરોમાં આયોજિત જી ટ્વેન્ટી શિખર બેઠકમાં ભાગ લેશે, જેમાં શ્રી મોદી વિવિધ વૈશ્વિક મુદ્દાઓ ઉપર ભારતનો પક્ષ રજૂ કરશે. આ બેઠકમાં એક પૃથ્વી એક કુટુંબ વિષય ઉપર વસ્તુ ફળદાયી ચર્ચા થવાની સંભાવના વ્યક્ત કરી છે. પ્રધાનમંત્રી ત્રણ દેશોની મુલાકાતના પ્રથમ તબક્કામાં નાઈજીરીયા જશે. નાઈજીરીયામાં તેઓ એ દેશના ટોચના નેતૃત્વ સાથે વાતચીત કરશે. તેઓ નાઈજીરીયામાં ભારતીય સમુદાયના એક સંમેલનમાં અને ત્યાંની સંસદમાં સંબોધન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે ભારતને વિકસિત દેશ બનાવવો એ તેમની સરકારનું મુખ્ય ધ્યેય છે. મીડિયા સંસ્થા દ્વારા યોજાયેલી એક બેઠકમાં બોલતા તેમણે કહ્યું કે તેમની સરકાર લોકોનો અને લોકો થકી દેશના વિકાસના મંત્ર સાથે કામ કરી રહી છે. તેમની સરકારે રોજગાર અને વિકાસ માટેના મૂડીરોકાણની મદદથી દેશના વિકાસનું મોડેલ અપનાવ્યું છે. આના પરિણામે દેશ અને દેશના નાગરિકોનું ગૌરવ વધશે. આસામમાં બોડો સમુદાય સાથેની શાંતિ સંધિના લીધે ત્યાંના નાગરિકોના જીવનમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. વિકાસના મંત્ર સાથે આગળ વધતી સરકારે કેન્દ્રીય બજેટનું કદ વધારીને અડતાલીસ લાખ કરોડ રૂપિયા કર્યું છે. વર્ષ બે હજાર ચૌદમાં બજેટનું કદ આશરે સોળ લાખ કરોડ રૂપિયા હતું. આજે દેશમાં ઉદ્યોગોને અનુકૂળ નીતિઓના કારણે દેશમાં સવા લાખ જેટલા સ્ટાર્ટઅપ નોંધાયા છે, જેના દ્વારા યુવાનો દેશના વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપી રહ્યા છે.
ચૂંટણી પંચે મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભાના ચૂંટણી પ્રચાર દરમિયાન આદર્શ આચારસંહિતાના ભંગ બદલ મળેલી ફરિયાદોના આધારે ભાજપ અને કોંગ્રેસને નોટિસ પાઠવી છે. ચૂંટણી પંચે ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા અને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને અલગ અલગ નોટિસો પાઠવી છે. ચૂંટણી પંચે બંને પક્ષોને આ સોમવારે બપોરના એક વાગ્યા સુધીમાં વિધિવત પ્રતિભાવો આપવાનો બંને પક્ષોને નિર્દેશ આપ્યો છે. ચૂંટણી પંચે આ વર્ષના મે મહિનામાં યોજાયેલી લોકસભાની ચૂંટણી દરમિયાન પ્રચારકો માટે જારી કરાયેલી સૂચનાઓ તેમજ આદર્શ આચારસંહિતાનું સંપૂર્ણ પાલન કરવાનો પણ નિર્દેશ આપ્યો છે. ઝારખંડ વિધાનસભાની આગામી વીસમી નવેમ્બરે યોજાનારી બીજા તબક્કાની ચૂંટણી માટેનો પ્રચાર વેગવાન બન્યો છે. ભાજપના વરિષ્ઠ નેતા amit shah ઝારખંડની હેમંત સોરેન સરકાર આદિજાતિ સમુદાયના વિકાસ માટે પૂરતું ભંડોળ નહીં ફાળવતી હોવાનો આક્ષેપ કર્યો છે. તેઓ આજે દુમકા, દેવઘર અને ગિરિધમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ઝારખંડ વિધાનસભા ચૂંટણીમાં ભાજપના સહપ્રભારી હેમંત બિસ્વા શર્માએ હેમંત સોરેન સામે અસત્ય વચનો આપતા હોવાનો આક્ષેપ કર્યો છે. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે જામતારા અને ખેરજી ખાતે ચૂંટણી સભામાં ઝારખંડના વિકાસ માટે કેન્દ્ર સરકાર પૂરતું ભંડોળ નહીં ફાળવતી હોવાનો આક્ષેપ કર્યો છે. જેએમએમના નેતા અને મુખ્યમંત્રી હેમંત સોરેને વિધાનસભાની ચૂંટણીના સમયગાળામાં કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય સંસ્થાઓનો દુરુપયોગ થતો હોવાનો આક્ષેપ કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સમાજના દરેક વર્ગના લોકોને અધિકાર સંપન્ન બનાવવા મહારાષ્ટ્રની મહાયુતિની સરકારે કરેલી કામગીરીની પ્રશંસા કરી છે. આજે મેરા બૂથ સબસે મજબૂત કાર્યક્રમ હેઠળ મહારાષ્ટ્રના ભાજપના કાર્યકરો સાથે સંવાદ કરતા તેમણે આ મુજબ જણાવ્યું હતું. પક્ષના કાર્યકરો છેલ્લા ઘણા સમયથી અથાગ પરિશ્રમ કરી રહ્યા છે, તે માટે પ્રધાનમંત્રીએ તેમની પ્રશંસા કરી હતી. ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં આગામી વીસમી નવેમ્બરે મતદાન થશે અને ત્રેવીસમીએ મતગણતરી હાથ ધરવામાં આવશે. મહારાષ્ટ્રમાં ચાલી રહેલા વિવિધ રેલવે પ્રોજેક્ટોમાં અત્યાર સુધી એક લાખ ચોસઠ હજાર છસો પાંચ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ થયું છે. એવી જ રીતે રાજ્યમાં છ હજાર કિલોમીટરની લંબાઈના નવા રેલવે માર્ગો તૈયાર થઈ રહ્યા છે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે મુંબઈમાં પત્રકાર પરિષદમાં વધુમાં જણાવ્યું હતું કે મહારાષ્ટ્રમાં અમૃત ભારત રેલવે સ્ટેશન યોજના હેઠળ એકસો બત્રીસથી વધુ રેલવે સ્ટેશનોનું આધુનિકીકરણ કરવામાં આવી રહ્યું છે. બીજા એક પ્રશ્નના જવાબમાં રેલવે મંત્રીએ જણાવ્યું હતું કે આગામી પાંચ વર્ષમાં મુંબઈની ઉપનગર રેલવે સેવામાં નોંધપાત્ર સુધારો જોવા મળશે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે લોકશાહીના જતનમાં પ્રસાર માધ્યમોની ભૂમિકા મહત્વની ગણાવી છે. આજે રાષ્ટ્રીય પ્રેસ ડે નિમિત્તે દિલ્હીમાં યોજાયેલા એક કાર્યક્રમમાં બોલતા તેમણે કહ્યું કે દેશની આઝાદીની લડતમાં અને કટોકટીના સમયગાળામાં ભારતના સમૂહ પ્રસાર માધ્યમોએ નોંધપાત્ર કામગીરી કરી હતી. તેમણે પેઇડ ન્યૂઝ એટલે કે આર્થિક બળના આધારે સમાચારો પ્રભાવિત કરવાને સમગ્ર સમાજ સામેનો મોટો પડકાર ગણાવ્યો હતો. મંત્રીએ જણાવ્યું હતું કે લોકો પારંપરિક પ્રસાર માધ્યમોથી ડિજિટલ મીડિયા તરફ વળી રહ્યા છે. માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી એલ મુરુગને પ્રાસંગિક પ્રવચન પૂરું કર્યું હતું.
છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં સલામતી દળોએ કરાયેલી કાર્યવાહીમાં પાંચ માઓવાદીઓ ઠાર થયા છે. સરહદ સલામતી દળ, ખાસ કાર્યદળ અને જિલ્લા અનામત દળના જવાનોએ અગાઉ મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરી હતી. સલામતી દળના જવાનોને ઘટના સ્થળેથી માઓવાદીઓના મૃતદેહો ઉપરાંત મોટી સંખ્યામાં શસ્ત્રો મળી આવ્યા છે. આ અથડામણમાં સલામતી દળના બે જવાનોને ઈજા થઈ છે. હવામાન વિભાગે કેરળ અને માહેના ઘણા વિસ્તારોમાં આજે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. એવી જ રીતે પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તરપ્રદેશ અને બિહારના ઘણા વિસ્તારોમાં આગામી બે દિવસ દરમિયાન ધુમ્મસની સ્થિતિ રહે તેવી શક્યતા દર્શાવી છે. પૂર્વ, મધ્ય અને વાયવ્ય ભારતના ઘણા વિસ્તારોમાં આગામી બેથી પાંચ દિવસમાં લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટે તેવી શક્યતા જોવાઈ રહી છે. મલેશિયાના હવામાન વિભાગે જણાવ્યું છે કે મલેશિયા તરફ આગળ વધી રહેલું માન યી નામનું વાવાઝોડું આજે મધરાતે અથવા આવતીકાલ સવાર સુધીમાં જમીન ઉપર પ્રવેશે તેવી સંભાવના વ્યક્ત કરી છે. વાવાઝોડાના કારણે લુઝોનના દરિયાઈ કિનારા વિસ્તારોમાં દસ ફૂટ ઊંચાઈના મોજા ઉછળે એવી સંભાવના છે અને ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. સત્તાવાળાઓએ સંબંધિત વિસ્તારમાંથી ઘણા નાગરિકોને સલામત સ્થળે ખસેડ્યા છે, તેમજ ઘણા વિમાન ઉડ્ડયનો રદ કરવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઉત્તર પ્રદેશના ઝાંસી મેડિકલ કોલેજના મેડિકલ કોલેજમાં લાગેલી ભીષણ આગમાં દસ જેટલા બાળકોના મોત થયા એ અંગે ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી છે. તેમણે આ દુર્ઘટનામાં ઈજા પામેલા બાળકો ઝડપથી સાજા થાય તેવી પ્રાર્થના પણ કરી છે. ઉલ્લેખનીય છે કે ઉત્તરપ્રદેશના ઝાંસી મેડિકલ કોલેજમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગવાની માહિતી મળી હતી. હોસ્પિટલના અધિકારીઓના જણાવ્યા અનુસાર એનઆઈસીયુ વોર્ડમાં ચોપન બાળકને દાખલ કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પ્રત્યેક વ્યક્તિના સંબંધીઓ માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી બે લાખ રૂપિયા તથા ઇજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયા સહાય જાહેર કરી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી મોદીએ શોકગ્રસ્ત પરિવારોને સાંત્વના પાઠવી છે. બિહારમાં ચાલી રહેલી મહિલા એશિયન હોકી સ્પર્ધામાં ભારતે આજે ચીનને ત્રણ શૂન્યથી પરાજય આપ્યો છે. આ વિજય સાથે ભારતે સ્પર્ધામાં મોખરાનું સ્થાન મેળવ્યું છે. ભારત તરફથી સંગીતા, સલીમા અને દીપિકાએ ગોલ નોંધાવ્યા હતા. સુકાની સલીમાને પ્લેયર ઓફ the match પુરસ્કાર અપાયો છે. સ્પર્ધાની અન્ય મેચોમાં જાપાને મલેશિયાને બે એકથી, જ્યારે કોરિયાએ થાઇલેન્ડને ચાર શૂન્ય ગોલથી પરાજય આપ્યા છે. આવતીકાલે સાંજે પોણા પાંચ વાગે રમાનારી મેચમાં ભારત અને જાપાન વચ્ચે મુકાબલો થશે. મલેશિયામાં યોજાઈ રહેલી એસએસ મલેશિયા સ્ક્વોશ કપ સ્પર્ધાની આજે રમાનારી સેમીફાઇનલમાં ભારતના અભયસિંહ અને મલેશિયાના ઇએન યોવ નગ વચ્ચે મુકાબલો થશે. ગઈકાલે સાંજે ક્વાર્ટર ફાઇનલમાં અભયસિંહે ભારતના જ વેલાવન સેન્થિલકુમારને ત્રણ એકથી પરાજય આપ્યો હતો.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી પાંચ દિવસની નાઇજીરીયા, બ્રાઝિલ અને ગયાનાની મુલાકાતે જવા રવાના થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે ભારતને વિકસિત દેશ બનાવવો એ તેમની સરકારનું મુખ્ય ધ્યેય છે. ચૂંટણી પંચે મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભાના ચૂંટણી પ્રચાર દરમિયાન આદર્શ આચારસંહિતાના ભંગ બદલ ભાજપ અને કોંગ્રેસને નોટિસ પાઠવી છે. મહારાષ્ટ્રમાં ચાલી રહેલા વિવિધ રેલવે પ્રોજેક્ટોમાં અત્યાર સુધી એક લાખ ચોસઠ હજાર છસો પાંચ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ થયું છે. છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં સલામતી દળોએ કરેલી કાર્યવાહીમાં પાંચ માઓવાદીઓ ઠાર થયા છે. અને બિહારમાં ચાલી રહેલી મહિલા એશિયન હોકી સ્પર્ધામાં ભારતે આજે ચીનને ત્રણ શૂન્યથી પરાજય આપ્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.